દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જૈન સરપંચ ને કહું કે બાબુ નીકળ્યો છે ઘરના બહાર, ના હોય તો પાડી દો. પણ પેલા જોવા દે ચઈ બાદ જાય છે રહ્યો. કમ્પ્લેટ જે જગ્યાએ જાય ને એ જગ્યાએ જ સરપંચ ને કહેવી છે. મને જઈને જોવા દે પાછો. જાય તો છો હો, ચઈ બાજ બે હશે, હું જોઉં પેલા. આ ચઈ બાજ જોઈ પાછા. બાબુ તારું હેડતા નહીં, મન લાગે મોદા પડ્યા છે. જો તો ખરા અત્યારે જો વર્તા તો ઠાઠરી ના લાવવા પડે તો કહેજો. એવા મળાવા એ જોડે રહીને ઢેચણો ધોકા મેલો સરપંચ તમે તાર. હા કઢાઈ નાખો છો. અરે આ પેલા ઈંડો વાળા શેતમ જોઈ છે. ઓદે ઓ જતા હું જોઈ રહ્યો, વાઠો વાઠો જોઉં, કમ્પ્લીટ ફેરી બંધ જોઉં. હા ઈંડા શેઠ જ વળ્યા છે. સરપંચ ને કેવું પડશે પેલું ખૂણિયારું શેટર રહ્યું ને ઈ કણા જ જ્યાં છીએ રે. થોડું નાવ જોઈએ આવું આગળ જઈ પછી પાછું વળી જાઉં.
ખેતરે આવી ગયો છું, ના હોય તો હવે એંડા તો રબ કમ્પ્લેટ માર દીધો છે ને એંડા વ્યવસ્થિત એમ ફર્સ્ટ નંબરમાં એંડા આપણે હેડે ના હોય તો આટલા આવ્યો ને કોમ ભેગું થાય જાય, બે કોથરે મારતા આવું, રાગ રાગ હેડું છે.
હા એંડા જોવા આયા પણ એંડા ખોયવા રાખવા જ નહીં. તારી ડોશી રોડી જાય ને એવું જ કરવું છે, પટાઈ જ દેવો છે તારું મૂર્તિ. મને મારી ગયા છે. સરપંચ ઈવન જઈને કહું અને જગ્યા બધા દો કે એના એંડા જ જોવા જાય તો પટાઈ દો, ના હોય તો પાર આવી જાય. સ તો ખરા ને, હજુ તો દેખાય તો સર. સરપંચ ને કેવું પડશે.
આયરે ઊંઘ કાઢવા તો નહીં આવ્યો લાલ્યો. આ કાકા નાખા પટાઈ નાખે એવો લાગે છે આયર્યો. તો કયું પેલો હાથી ઊંઘે ને એવો આમ પોળો થઈને ઊંઘ્યો છે પાછો. આ તો પેલો કુંભકર્ણ નો હોઈ ગયો છે ખૂબ. લાલ્યા, એ લાલ્યા, આ એની માનન અને બેન એક જ ઊંઘ ભગવાનને મેલી છે. હાથે અડીએ તોય ઉઠતા નહીં. હા ચિયોક ચોરી કરીને જતો રહે ને લુગડો કાઢીને તોય એને ઉઘાડા પુગાડા થઈને હુઈ રહ્યો એવા હી.
હોય હોય હોય
તારો ડોહો શું નહીં બીજું કોઈ?
હું કૂતરું આવ્યું. શું હતું તે?
આખો કૂતરા જેવો તો તું છી.
તું કોકની ઊંઘ બગાડી.
ગામમાં જેવો સમાચાર લઈ આવ્યો છું.
એવું મસ્ત સપનું જોયું તું ખબર હે? ખોરાયો બધા પટાઈ દીધા હતા અને તમે આ ઉઠાડી દીધો કયો. જો સપનું આવ્યું તું મને તો.
એ એનું સપનું પૂરું થશે કે પછી હોમો નોમો દાડા જતા રહેશે.
સપનું અત્યારે આવ્યું ને આજ તો પૂરો કરી જ દેવું પડશે.
પેલો આપણો પેલો કુકડી નહીં કુકરી, કાળું કુકરી ત્રણ દાડાથી સમાચાર લેવા ગયો છે, હજી નહીં આવ્યો.
કાકા એ કાળું સમાચાર લેવા ગયો ને એ વાળી જ નહીં થઈ ગયો.
હું વાળું થઈ જાય તો અમે તો કણ ભાઈ છે.
એ જ લાગે છે.
એ તો ગોમના પેટે ભાઈ ગણાય, બાકી કોઈ આપણે લેવા દેવા નહીં.
હવે હું જઉં ત્યાં ગામમાં હમણાં એક બે ત્રણ લડી મેલું.
હા, એટલે કેટલા દાડોથી તું આવું કોઈ મને એમ કે છે,
તાન સપનું આવ્યું હતું એટલે સપનું સાકાર કરવું પડશે મારે.
ખબર જ પડતી નહીં. કાકા ફોસલાવાની જ વાતો હોય, ઉલાળી મેલું. આયો તારનો કાકા ઉલાળી મેલું.
તે લાફો તો મેળવાય મોદી.
સરપંચ, ઓ સરપંચ, લઈને આવ્યો છું ગામમાં હારા સમાચાર.
આયો
શું લાય કહીએ છીએ?
પાડવાનો છે એક આદાની ઠાઠરી બંધવાની છે.
એકની નહીં, બધોની બધોની
સરપંચ એક આદાની પેલા બંધવી પડે, તારો ગામમાં ખબર પડે વાઘ પેદા થયા છે.
ઠાઠરી બોધવા માટે પાલખીઓ આપણા નહીં, એ ચોખવટ બંધ વાત છે.
મોચા ઉપર લઈ જવાના છે.
આપણે ખાલી મારી છૂટા બનશે ઈવાન કુટુંબ વાળા.
તું કહે છે ઠાઠરી બોધવાની છે એટલે
હું કઉ છું પેલો બાબુરો નહીં આયો છે શેતમ, એકલો આયો છે પાછો.
છે બાબુ પટાઈ દો તો પછી વાટ કુદી જોવો છો?
કાઢો પેલો હથિયાર જૂનો પડ્યો હોય તો કાઢ તો નહીં ખાઈ ગયો પાછો.
કાંટો હેડો પછી. અરે કાટ આવ્યો છે તો એ તો વેરી નાખશે. આપણું અત્યારે કાયમિક નું ડોહા વખત નું છે.
પેલો ભાલો કાઢો, આ બાસ્તી કાઢો, ચીરી કાઢો.
હું કઉ છું પેલા તારા કાકા બોલાય જાય પછી એમ કેતું કે કાકા બોલાય નહીં.
હા જાઉં છું, હાલ લઈને આવું છું બોલાવી.
સરપંચ જલ્દી તૈયાર થઈ જજો, નક નાહી જાવ પાછો બીવાઈ.
અરે હું નાહી જાય, પૂંછડું નાહી જાય.
આ તો આવો ઝઘડો થયેલો છે એટલે બીવાઈ નાહી જાય ચોક.
જોઈને તો આવ્યો તો બાબુડાની હોજ.
કમ્પ્લીટ જોઈને આવ્યો છું.
રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ.
મક્કા પર ચોખ્ખો મારી દ્યો.
સગ્ગો મારીએ તને ખબર નહીં.
આજ પૂરો જ કરી નાખો સરપંચ એને.
જૂનું હથિયાર કાઢું છું આજ તો પછી.
જૂનું કાઢીને નવું બનાવી દેવા તો. લોહીથી ના લોહીથી નવું ના બનાવવું પડે સરપંચ. ના હોય તો બેહો પેલા આવતા હશી.
હું કઉ છું કરું અપ્પા તો નહીં કરતો તું.
હ નહીં અપ્પા કરતો.
સબ તારો આમ બહરો થઈ ગયો છે પેલી ખલીન પઠેમાં કાચંડા જેવો.
આ તો પેલા બાબુડા જોઈને આવ્યો, દોડતો દોડતો હોપ ચડી હતી.
ઓય ના કે ખાવા રાખજો ખાવા. બાબુડો તો એક કોળી થશે, તમે ટાઈટ દઈને ટાઈટ થઈ જાઓ શિયાળાના.
સરપંચ હું કઉ છું એને માર્યા વગર મારે નહીં મરવાનું.
તું બેસ પેલો લાલ્યા બધે પછી કરીએ છીએ બધું.
ઓવે.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમ એ એ તારા બંધુ છું. હા મારક તારા ભાઈ હજુ મેં ખાધું ને તને ખવડાવવા આવ્યો છું. ભોર હા,
કાકા બોલાવા આવ્યો છે.
ખરેખર સમયની કોઈ નક્કી નહીં હો. ફરી ગયું. હાય, આ સમય ફરો ભારતો નહીં લે ગયડા.
એ કાકા તમે શીખા કેટલા ભર્યો? હું પટ્ટી બાટલી મારતો તમે લેવા આવ્યો.
હું થયો કેમ એ બી તો હું ઉતાવળ કીધું કઈ હોય ઝપકી પડ્યો.
હજી જલ્દી જાય કા હજી ગયા ગયા પેલા બાબુલો હો ને
હા,
પટાઈ દેવાનું.
મેં લાગે બાબુલાલ.
મારવા જવાનું છે, મહી નાખ્યો નહીં હોવે.
અલ્યા તે તમે આ તું તને બોલાયો તો પેશન્સ અમેરિકાથી નહીં ગોઠે તો હું.
આમ તો નતું બોલાવવાનું, પણ કાકો કોઈ કે બોલીએ જા ઈવન કે બોલાવા જવું પડે તો મોં કે ના આવત હું તો
હા, તે બોલાવા તો આવો જ કે તાર.
એ ખરો કે તમે ગાય ગાય મોડું થાય છે
આ કોણ ભાલે બાબુલાલ?
તો કારું નહીં કારું ઈને સમાચાર આવ્યા છે.
હા, ઈવાનો ભાઈ પેલો એ તો બોલા આપણો મોય આવી ગયો છે કે.
ઓહો આઈ ગયો છે ને.
ભત્રીજા, તારા કાકાનું કામ નહીં હવે તો કાકો ભત્રીજો બે જણા જહી મારવા આપણા બાબુના.
હા, ઓહો, કાકા તો નહીં લઈ જવા ખાલી ખોટા નહીં તો ભય પડી ને તો પાછી આપણને દો ગોમી આલી.
શું કેવું? હા વાત સાચી છે. પાછી એને શું ખબર ઉંમર ઉંમર થઈ જશે પાછી.
ઓહો, કા ઘરે થઈ જાય પાછા.
આવા શું ખબર આ ચાર ટપ બેન ટપ થઈ જાય એટલે બધું કાવ દાવ આપણે સંભાળવાનું છે છોકરા.
ઓ હેડો, કા જલ્દી મોડું થાય છે. આવે ને તું હસી ડાયરેક્ટ બારે બાર જતા રહી કર
અરે આ છોકરા બારે બાર ના જવાય, અરે હથિયાર લઈને જવું પડે.
સર ના જવાય.
તારા કાકાને કહી દે તલવાર ને બધું તૈયાર કરે. હવે એમ નામ જાવું તો પેલો પટાઈ દે. હું નક્કી એકલો જશે
હા, કોઈ ના મારે, ના મારે કે તાકાત થઈ નહીં આપણે મારવાની.
ત્યાં નોય ઘાટમાં ગાલી રહ્યો છું. જો જે વખત ઘાટમાં આવી ગયો ને આજ મેળ આવી ગયો, સમય આવી ગયો છે. આજના ભૂખા કાઢી નાખે, ખબર પડે કે નેસલે વાળા કેવા છે. એવું કેવું
બોય તારા ને ખાલી ખોટી જતા છે હાલથી ને થાકી જો.
અરે આ તું જો ખાલી એ મોઢા પર મોઢા પર આલવી છે.
તાન કાકા માં પટ્ટી મારવા ના આવે તો
લે
હાલો રવાતું નહીં તો બાબુડો ખરેખર જો હાથમાં આવી ગયો ને તો આમ કઈ બોચી ચાલ્યો. પેલો ધમો ચલા ને એ એ દાડાના નેરમાં તમે માર્યા છે ને હજી ખબર દુખાય છે.
કેટલા રહ્યા પેલા તમારો મોરસો?
આઈ ગયા.
પણ નહીં હેડા તું લે સરપંચ, ખાલી લોકેશન બતાવો છે જગ્યા પર છે બાબુડો, ખાલી જગ્યા બતાવો ખાલી. આ તો ભૂખા કાઢી નાખો અહીં.
જોયું ભાઈ કાઠો થયો છે આજ તો.
એમ નામ થૂંક તો નહીં ઉડાડતો કા?
અરે તું રાખવું નહીં, તું જો ખાલી જગ્યા બતાવો કાળુભાઈ, જગ્યા ચેવી છે બતાવો ખાલી.
એ
જગ્યા એનું નહીં, પેલું શેતર સીધરા વાળું શેતર એંડા વાળું
એંડો વાળું પેલું.
એ છોકરા તમે આવતા નહીં હો,
જોઈ લીધું, જોઈ લીધું.
એ બે હવા મોટો લાયો છું નહીં
મોચો તો મેલ બે હવા.
નહીં લઈ જાઓ તમે આવતા નહીં, તમારું કામ નહીં.
કાકા,
તાને નહીં આવવાનું. આમ બે કપ પટાઈ દીધું.
અમે બે બેહીએ છીએ, હવે તમે ખતમ કરીને આવો.
હું આવું છું તમને ના ગોઠાઈ રહ્યો.
ના ના ના, તમે અંગાત નહીં અમારા, તમારા અંગાત નહીં તમે.
અલ્યા તમે શેચેલો પાપડ ચામો નહીં પાચકતા, પેલો બાબુડો હોટ ગયો છે.
ખાલી પાંચ મિનિટ આલો, ખાલી પાંચ મિનિટ. કોઈ એકલ બાબુલા લાવ્યો એકલ, તમે ખાલી પાંચ મિનિટ આલો ખાલી.
પાંચ મિનિટ નહીં આખો કલાક આલું પણ જો માર ખાઈને આયા ને તો પાછો બાબુડો મારે છે ને હું માર્યો જુદો પાછો.
કાકા નહીં કોઈ ભય પણ ખાધી માર ખાઈને આવીએ.
તા માર ખોય બીજા, આપણે નહીં.
તાન
એક વખત તો ખાધો સર, ખબર નહીં.
એ તો પણ કેવું હતું ખબર, એકલા એકલા માર ખાઈ ગયા. આ વખત તો બધા ભેગા છીએ સરપંચ. એ ભત્રીજા
સરપંચ જોજો આબરૂ ના કાઢી. અરે
આબરૂ ના કાઢો મારી ગોમો.
ના જાય, ના જાય આબરૂ.
લાલ્યા તને કશું કાઢો નથી.
કાઠું જ છું હું તો કાઠું. તમે એક ના ના તૈયાર કરીને બે હું હાલ જ આવું છું પાડી.
સરપંચ પાછા એના ગોઠાઈ વાતો નહીં બાબુને અમાર
ધાન પાછું પાછી ગોમો મંગાવું.
પેલા મારવા તો દ્યો.
આ તો નહીં આબરૂ કાઢી તો માર ખાઈને આવી તો પાછી
જઈશું જોવા ચેડી.
જોવા તો ના થવાય.
ઓઠો ઓઠો જોઈ રહીએ ચેડી ઉભા ઉભા. મારી તો આપણે બે પહોંચી જઈશું કણ.
બાબુડો એકલો જ હતો ને તો ગોમો સમજી લેવાનું એક ડપલું ઓછું થયું.
બાબુ એકલો જ હતો. જીવ મોર રોટલી કાઢી નાખો પાર આવે.
મૂળ નહીં નો સોતરો કાઢી નાખો તને ખબર નહીં. બાબુડાનું પેસું પેસું કાઢી નાખું છે.
એની નહીં પેલી દોતાર ડોશી રોડવી જોવો સરપંચ.
ના હોય ને તો રાતે ડોશી તૈયાર કરી છે.
ચમ
દેખ મારી ડોશી ગોતાઈ આવી એ બાબુડાની ડોશીને.
ઓહો, પેલા બે દોત રે પાડ દો કે
પાછો હાઈટો પાછો ચોપડી તો વધારે કરી છે એનો પાછો.
એક એક ગરદો મેલે તોય બે દોત પડી જાય.
બાબુ તો પાછો રોજ દબાવી છે પાછો.
ઓછા નહીં પાછા બાબુલાલે.
બાબુ એ પાછા હવે તો બેફાન કરજે, આપડે આવીએ હમણાં સમાચાર કેવા આવી છે, નકર પાછા આપડે જૂનું ગાટું પાછું હથિયાર મારું.
ઓવા પાછું જોઈએ પેલા મારીને આવી કે નહીં આવતા.
તો અત્યારનો છોકરો કઈ નક્કી નહીં, આ તો ઘાટા, આ તો માર ખાઈ નહીં આવીને મારી નહીં આવી.
હા તો સરપંચ નક્કી ના કહેવાય તારે તો.
કેવી વાત છે ખબર છે તને?
જી
દાળ બે હું આ
આડા બે હું ડાળા ભાગું સરપંચ.
પાછો મારો ઉંમર થઈ જાય ને પાછું થોડું ઓ દેખાય ઓછું ને હોભળાય ઓછું એવું.
ચોટ ચોટવા મંડ્યું કહું પાછું.
તો તો સમાચાર લઈએ, કેવા સમાચાર આવી.
કાકા તૈયાર રાખજો, આવું છું હાલ જ. ઓહો
મારા આગળ રહેવું પડે, ભત્રીજો પાછળ રહે.
ધક્કો તમે રહ્યો.
બતાય બાબુ ચોકડ છે, બતાય.
આજા બાબુલા આજા આજા, ખબર પડે તને તો.
એ બાબુ, એ બાબુડા, આજા આજા.
આજા.
એ બાબુડા,
ના ના તમે આ બાજુ જાઓ, આ બાજુ જાઓ, ના હોય તો એંડા મોટા લાગે છે.
વાત સાચી હે, તને મળે ને તો ટોકો મારજે ભત્રીજા.
ના મેલું ના હોય મહિના આખું હપું છો.
પાર્યો બાર્યો કમ્પ્લીટ કરી નાખ ખાતા બાતા ના તો હવે પોની વાર દે, મોટર ખાલી હોય ને પોની વાર દે પૈ દેવાય કાલ ને કાલ એંડા મારે કાઢવા માંડે એંડા હવે. ના હોય તો સરપંચ નો છોકરો આવતો લાગે છે લાલ લેવ ના હંતાઈ જા દે, પાછળ ગા કરવો સબ ઢીબોરી ગાઢું હંતાઈ જા દે. આ બધે તા એને ખબર પડે. આ બૈરામ ના બૈરામ ફરી વરું.
શીખા બાબુ નું શીખા તો હજુ દેખાતું જ નહીં તોય. આખા અડધા એંડા ફરી વળે, અડધા એંડા તો દેખાતું જ નહીં. શીખા તો ના હજુ કુ પાછું ભારીન આમ પેલું માં કાકુ શીખે દેખાતું નહીં. હા જ્યાં બેઠા છીએ લપાઈ લપાઈ બેઠા છીએ ને. હા મારા કાકાને કે આવું નહીં, પેલા બધી મારી ને કાકાની બધી કાઢી જાઉં ને પછી એમ બોલાવશું એટલા કહેજો એટલા કઈ પૂરા કરી દઈએ હું ના હોય તો. જોહન તો આહો તમે તો ભાઈ. હા બાબુલાલ
સરપંચ નો છોકરા
આજે બધું તમે પટાઈ જવાનું છે.
હા એસા કરવો તારા ડોહાનો પારે તો તને પટાઈ દઉં.
બાપા રે આ કાકોજી તો બોલે.
મને મારો આ બાબુલાલ ને તાકાત છે તમારી.
બાબુરી તને ખબર છે બે જણા છે તારા ભૂકા કાઢ નાખી. બાબુરી તારે હું લાગી તું કે અમે એકલા આવીશું? અરે બુદ્ધિ વગરના નહીં અમે.
કાકા મારો, કાકા મારો, કાકા
ભત્રીજા મેલ,
તાકાત દેખાય છે.
મારા ભત્રીજાના મન મારી ગયા પેલા નેરમાં હેબ હેબ આવતા. મેલ માથાની લે માથાની.
ઘોડા દે.
એ મેલ મેલ બે હાથ પકડી મેલ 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 મેલ.
પડ્યો કાકા.
અરે મેલ પેલા હું પાછો પડી લે. અરે અમેરિકાનું પાણી બતાવી દે. મેલ
માથે મને
એ
પકડો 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 પકડો, મારો મારો
લે
કાકા, નાખો કાકા, કાકા પકડો પકડો, મારો મારો મેરો મેરો ઘોડા નહીં મેરો
આ દોડી પાછા મેલ.
આ મગન
કાકા, દબાઈ દો, આવો તો દબાઈ નાખો તો
અલ્યા તું એ તો મને જીવતા રાખેલા, તને હમણાં પટાઈ દઈએ.
ખોરા, એ ખોરા બચાય.
દબાઈ દો, દબાઈ દો.
મગન
એ
મગન આ
એનો ભાઈ દોડ દોડજે.
બાબલા
મગન મહી નાખ્યો.
ક્યાં હતા? પેલો સરપંચ લાલ્યો તો
ઉભો કર મને, ઉભો કર.
અને પેલો સગન ન્યો.
પેલો સરપંચ નો લાલ લ્યો અને પેલો સગણીએ મહી નાખ્યો મગન, મહી નાખ્યો,
હા, અરે પણ એકલા છો આવવાના તો તને ખબર તો છે.
મહી નાખ્યો મગન.
આ ઘેરથી આડો લઈને આ તો ખરેખર જો એકાદો આવી ગયો જ હાથમાં લાશો, આમ લાશો પડ્યો લાશ.
સરપંચ ના છોકરા દબાય
વન ચોય ખબર પડી કા બાબુડો ખેતરમાં જોશે.
મગન, એ તો મને શું ખબર.
લે અડધે તને દવાખાને ભેગો કરો.
ઓ મગન દુખાય દુખાય, ઓ બાપા મરી ગયો, દુખાય દુખાય,
મો કશું બાબલા લાગે છે ભાજી નાખ્યો લાગે છે. હા તો
ઓ દુખાય દુખાય.
મો કશું ત્યારથી એક વાત કહું, દવાખાને લઈ જવું પડશે. અલે આ વાના ભાજી નાખ્યો છે ને હમણાં હું ભાજી નાખ્યો. હા મો કહું છું એક વાત કહું, તને કોઈને ભાડે તો આવતા
ના, મને કોઈને નતો પાર્યો.
તાર ઇનામ છે એટલે આવી જાય, મને ખબર પડી જાય.
એ તો મગનનું ખબર કે.
કોકને તો ભાડ્યો છે ઇનામ તો સમાચાર ના મળી જાય. સરપંચ સરપંચ નું ઘર સૌ આમ એનો શેતર શિવમ આ બાજુ જોઈ સરપંચ ને આવી જાય. ઈવાને ગેંગ ના આવી જાય આ બાજુ.
હા યાદ આવી મને.
હા
હોમો મારો કાર્યો મને હોમો પાર્યો તો.
કર્યો એ કાર્ય તને જે છે એ કર્યું છે.
વાહ
હા કાર્ય હાથમાં આવી જાય ને ખરેખર ભૂખા કાઢી નાખું.
મગન
લેડજે હા લાખવા દે લાખડી લેડજો, દવાખાન ભેગા કરવા પડશે. અને પછી તો ઈવાની ભલા કાઢું છું જો.
એ ભત્રીજા ઘર કર.
જલ્દી હેડો જલ્દી.
ગોળકા દેખો
હા
હપ થઈ શકો
હા,
જોઈને બાબુલાલ ના લાલા કાકા જોઈ ખાલી જોજો.
બંધ થા બંધ થા, વધારાને એવું ફેંકી છે. એ તો કે હું આવી ગયો ને કા તને પેલો પટાઈ દે બાપુ તો તને મારતો તો લે, હું આવી તો બચી ગયો કે જો પાડ્યો.
કાકા કાકાને આ ગયા છે ઓવર પટાઈ દીધું કહેવાનું.
અરે પણ હવે આપણું નામ નહીં લેવા હેર્યો પેલા નેચા વાળા નામ ના લેવાય એવું કે છે.
જોર મારે છે, જોર જોર મારે છે, મજી જાય એવું મારે તો
એ તો લગન પટાઈ દો, પણ પેલો એનો ભાઈ આવી ગયો ને નકા પૂરો કરી નાખો. શું કેવું?
ઈ નહીં પટાઈ દેવાનું તો.
લે સરપંચ તને મસાલા લે, સારા મસાલા નાખી.
હેડો
સરપંચ ચેન્ના જશે તમારે લાલ્યોને મારવા પાછા.
એટલે તારું કેવું થાય છે કારું?
મન તો એવું લાગે છે માર ખાઈ ના આવ્યા રે.
વાત આ વાત ભૂલી જજે હે. એ તો સરપંચ લગી પેલા પોણી માર ખાઈ ગયા તા, અય આઈ ગયા તો.
એ માર ખોય બીજા આપણે ના હોય ભૂકા કાઢી નાખ્યા
પાડી દીધો પાડી.
હા ના
સરપંચ. તાર
મારે છે બરોબર
હોય
જોર મારે, જોર જોર મારે છે.
જોર પાડ્યો.
બરોબર કર્યું છે.
હે ઓમ કરતો તો કે નહીં માર તમારે આવું નહીં પડી એમ કરતો તો.
પણ એમ કરતા ને કરતા મેલવો તો કે હાથ ને બાદ ભાઈ નાખવા તાક
પૂછો પૂછો પત્રીજાન કયો પાડ્યો?
શું કર્યું લાલ્યા?
એ પાડી દીધો કાકા, ઓ ખબર નહીં, માટી ખાતો થઈ ગયો તો માટી
તોય સરપંચ જીવતો જ રાખ્યો, પટાઈ દેવાનો તો.
હમુરદો મારવાનો તો.
નહીં જીતો રાખ્યો
ના મુકો હમુરદો નહીં મારો, આપણો પછી નોમ નહીં લે કોઈ દાડો જિંદગીમાં.
અલ્યા
સરપંચ કરી દેવાના જેવું યુવાને.
કાકા. હું તો જલ્દી તો કરી પારે ના બીવા દેતા
પણ હમુરદો ના મેળા સરપંચ.
અલ્યા તમે તો ઠંડી જેવા છો પેલા.
અરે એકલો થૂંકા જ ઉડાડે છે, કશું કરે એવો નહીં.
પણ
અધૂરું કોમ મરાવલે મેલીને આવ્યો તું પાછો.
પણ આ સરપંચ જીવા છે ને રહ્યો તો કદી આપણું નામ નહીં લે રહ્યો.
એ દાડા ચેવો મને નેરવો મારતો તો ખબર આ પાણી પીવરાય પીવરાય બાબુડો કરતા મેલતો તો.
મોર આપણા ગામના કહેવાય, પૂરા મહિના ના ખાય એ તો નામ નહીં લો ગયો ભગત.
અલ્યા ચાંદની આ બધી દયાઓ આવી છે, આપણા પર દયા આવી દીવર મારતા.
હવે એક કામ કરો, પેલા બે જણા બાકી રહ્યા છે માર ખાવામાં.
અરે તમે બાકી મેલીને આવ્યા છો ને એ મારા કોમ પૂરું કરવું પડશે. એવું પડી રહ્યો છે ને બાબુડો હજી
ના વાત આપણે બે જઈશું મારવા.
તામે કામ નહીં. થોડાક એક મિશેલા પોટતો તારો પડી જાય તારું.
પણ સરપંચ એવો પૂરો મહી નાખવાનો હતો, જીવતો નતો રાખવાનો.
પેલા તો મને દબાય તો આ તો હું જો ને એટલે બચી ગયો. તાર શું ભત્રીજા
તો કહેવાનું તો આ બધું તાન.
કેવું પડે બધું એ તું બંધ થા.
આબરૂ કાઢી
તે એ તો ખબર છે બાબુ ચેવો છે. અલે એકલો ના ચલા રહ્યો.
ને ઓમ કહેતો તો કાકા કાપી નાખું ને કાપી નાખું ને, એ તો નહીં શીપડો બાબુડો છે હોમો.
પણ કાકા દબાય તો એને પાડે તો આ હેલાજી વચ્ચે આવી ગયા મેં કાકા દબાય બોચ્યો આમ કરીને.
હવે તું ફેકેર વધારાનું ફેકેર ડોહાની આબરૂ કાઢી. તું ના હોય ને તો ભાઈ સાહેબ ઘણું થઈ ગયું, ના તો બિસ્તરા બની તું રવાના થઈ જા ને પાર આવે.
હાલ તો દવાખાનાની હવા ખાતો હશે પેલો બાબુ.
શું લઈ ગયું તે એને દવાખાન?
એમ્બ્યુલન્સ આવી હતી, પેલા બાબુએ ફોન કર્યો તો શિખર ફોન કરતો એમ્બ્યુલન્સ આવી હતી.
અલે બાબુડો પાછો ફોન કરે એવો રાખ્યો છે.
સરપંચ જોયું, હું ન્યૂઝ લઈને આવ્યો તો હારું, તે કોમ થઈ ગયું કે ના થઈ ગયું તમારે?
થઈ ગયું કાળું કોમ તો કર્યું છે તું એ પાસે રહી.
હું જાઉં છું તાણ, બે દાડો ચેડી હારા સમાચાર લઈને આવું છું પાછો.
સારું હેડો.
આ વખત તો ખોડિયાન ભાજી નાખો.
ખોળિયાન તો ખરેખર મારા હાથ તો ધાર તો માં પડશે જ નહીં હેડે ને. તાજો ખોળિયો ઓન તો કોઈના ગોઠાયો લાગતો નહીં.
જાઉં છું અત્યારે તો સરપંચ, આવું છું બે દાડો ચેડી.
જાણી આડ્યો અઢી કિલો નો હાથ ઉપડ્યો ને પછી પટી ગયું ખોળિયા.
એ કાચી પોણી પાજો.
બસ તાણ.
જલ્દી કાકા, જરા પાલટી બાલટી આલો કરો, પાલટી બાલટી આલો ડો.
હા એ ના હોય તો તાર મારા પાસે ખાવ, ના હોય તો રાતે ખાવ, શીરો ને મગ કરીને ખવડાવે.
કાકા, શીરો મગજ ખાવાના.
હું આખું સરપંચ
તું ન્યા કર, આપડો ઘણો કોમો છે તને ખબર છે ને.
કોમ જ બોલાવજો. આ તો પેલો રેલો બનતો હતો ને તો આવ્યો આવ્યો તો કેવા.
અરે ઉપડે લાલ્યા,
હા ફેર કોમ જ કહેજો કીધું. ઓ નકા.
હા શું
હું કઉ છું ના હોય ને તો ગામમાં એક તો કોટો ઓછો થયો કે ના થયો, બે જ તને હું વાત કરું.
બોલજો.
તારે પીણી રજાઓ પડતી છે કે નહીં પડતી હોય?
રાજા વાકી પડતી પણ પેલા મારવા નહીં હજુ બે જણા બંધ કરી દેવું છું ના હોય તો.
એ તારે જવું જ નહીં. અરે તું મજૂરો નહીં કરી તો હું તો પૂરું કર્યો એ ખબર નહીં પડતી.
જો નહીં પેલા બે હું મારે નહીં ને તો હજી તો નહીં જવાનું.
તું એ કોમ કર, ના હોય તો હોદા પેલી રેલવે આવે છે ને તે નહીં જોઈને ઠેલો ભરી ના હોય તો બેસી જા. અમાર જે છે ને તો અમે કરે જ આવું આવું નહીં ગોઠે.
પણ હું જતો રહ્યો ને આ નહીં પેલા આવશે ને ખોરો પેલા મગજ ને બાબુ થઈને જરા આ તમને દબાઈ દે તો કરશો એક એકલા.
અરે તારો કાકો ખાલી આવી જતો પેલો નેરમો મારી ગયો તો, બાકી તો હોય તો આવી જાય ને તો બાબુડા ઊંચા કઈ કઈ પસાડું તો પાછો.
હા હાલો તો બસ વધા કરી છે, હું ભૂખ લાગી તું ખાઈ લો ના હોય હો.
તું ખાઈ લે ના હોય તો મને ખબર છે તને ભૂખ લાગી છે.
ઓહો.
એક તો કોટો કાઢ્યો છે ગોમમાંથી, બાબુડો પેલા ડોક્ટર દબાવશી તો રાડ્યો રાડ પાડતો છે. બધા આવી જા બાબુ. હા ખોજી તો.